હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ના ચાસણી ના માવા, માખણ જેવી સોફ્ટ અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી બેસન કોકોનટ બરફી. મોહનથાળને પણ ટક્કર મારે તેવી આ મીઠાઈ તૈયાર થશે અને તેને બનાવવી એકદમ સરળ અને માત્ર પંદરથી વીસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી. જનરલી શું થાય કે તહેવાર આવે ને એટલે આપણા ગુજરાતીઓના ઘરમાં કંઈ બને કે ના બને, પણ મીઠાઈ તો કંઈક બને જ. તો મીઠાઈમાં પણ કંઈક નવીનતા લાવીએ તેવી નવી મીઠાઈ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે એક કઢાઈમાં એક કપ બેસન, તમે ચણાની દાળને દળાવીને ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો. માપ માટે તમે ઘરમાં રહેલ કોઈ પણ વાટકી પણ લઈ શકો છો. બેસનને મેં ચાળીને લીધો છે. તમે ચણાના લોટની ગમે તે રેસીપી બનાવો, તેમાં લોટને ચાળીને જ ઉપયોગમાં લેવો તો જ તમારી રેસીપી પરફેક્ટ બનશે. બેસનને હલકો શેકવાનો છે, તેનો કલર ચેન્જ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફક્ત તેની કચાશ જ દૂર થાય ત્યાં સુધી શેકવાનો છે. તમે જુઓ, થોડી જ વારમાં ચણાનો લોટ હલકો એવો શેકાઈ ગયો છે. હલકો શેકાશે એટલે આવી રીતના તેમાં કણી જેવું દેખાશે. બસ, હવે વધારે શેકવાનું નથી. ગેસની ફ્લેમ લો કરીને તેમાં એક કપ સૂકા નારિયેળનો પાવડર એડ કરીશું. સારી રીતના મિક્સ કરીશું. નારિયેળ પાવડરને પણ હલકો શેકવાનો છે, તેને શેકાતા વધારે વાર નથી લાગતી.
બસ એક મિનિટમાં આપણે થોડું ઘી એડ કરીશું. લગભગ પાંચ ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કર્યું છે. આગળ વધારે જરૂર પડશે તો વધારે ઘી એડ કરીશું. ઓછા ઘીમાં આ મીઠાઈ તૈયાર થઈ જાય છે, તો વધારે ઘી એડ કરવાની જરૂર નથી. અને જો વધારે ઘી એડ કરશો તો તમે જ્યારે મીઠાઈને સેટ થવા માટે રાખશો ત્યારે બધું જ ઘી બહાર આવશે, એટલે ઘી નાખવામાં ખૂબ જ ધ્યાન રાખજો. સારી રીતના મિક્સ કરી લઈએ. બેસનને ઘી સાથે ફક્ત બે મિનિટ જેવો શેકવાનો છે, એટલે બેસનમાં કચાશ હશે તે શેકાઈ જશે અને હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાનો છે. બસ હવે હલકો કલર ચેન્જ થઈ ગયો છે. બેસનને વધારે પડતો શેકવાનો નથી. તો આ સ્ટેજ પર આપણે એક કપ ફૂલ ફેટવાળું દૂધ એડ કરીશું, મિક્સ કરીશું. દૂધ નાખીશું એટલે થોડી જ વારમાં દૂધને બેસન એબ્ઝોર્બ કરી લેશે. આપણે દૂધ નાખ્યું એટલે તમને એવું થશે કે શીરા જેવો ટેસ્ટ આવશે, પણ ના, શીરા જેવો ટેસ્ટ નહીં આવે. બિલકુલ નવી જ મીઠાઈ છે, તો જરૂર તહેવાર ઉપર ટ્રાય કરજો. હવે એક કપ ખાંડ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ પ્લસ માઇનસ કરી શકો છો. છે ને એકદમ સહેલું માપ, એક કપ બેસન, એક કપ ટોપરાનો પાવડર, એક કપ દૂધ ને એક કપ ખાંડ, અને આપણે ઘીનું પ્રમાણ ઓછું રાખ્યું છે. સારી રીતના મિક્સ કરી દઈએ. ખાંડને જેમ જેમ મિક્સ કરીશું તેમ તેમ તે મેલ્ટ થવા લાગશે. હવે ગેસની ફ્લેમ લો રાખીશું એટલે મીઠાઈ બળે પણ નહીં અને એકદમ સારી રીતે ખાંડ મેલ્ટ થઈ જાય અને મીઠાઈ ઝડપથી તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો ખાંડ સરસ રીતના મિક્સ થઈને ખાંડના થોડા ક્રિસ્ટલ છે તે ધીમે ધીમે મેલ્ટ થવા લાગ્યા છે, પણ પ્રોપર મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે. ખાંડ મેલ્ટ થશે એટલે મીઠાઈમાંથી ઘી પણ છૂટું પડવા લાગશે અને મિક્સરમાં એક શાઇન આવવા લાગશે. મીઠાઈ જ્યારે તૈયાર થશે ત્યારે સરસ શાઇન આપશે અને વડીલો પણ આ મીઠાઈ ખાઈ શકે તેવી જબરજસ્ત બનશે. જો તમારે અચાનક મહેમાન આવે અને તમને એવું થાય કે મીઠાઈમાં શું બનાવવું, તો આ મીઠાઈ ઘરમાં રહેલ સામગ્રીમાંથી જ બનશે અને ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થશે. જરૂર ટ્રાય કરજો, ટ્રાય કરવા જેવી છે. અને હા, હમણાં તહેવાર આવે છે તો તહેવાર માટે પણ બેસ્ટ છે. એકવાર બનાવીને ચારથી પાંચ દિવસ સ્ટોર પણ કરી શકશો. ફ્રીજમાં પણ રાખી શકાય અને બહાર પણ રાખી શકાય. સ્વાદમાં તો લાજવાબ બનશે.
હવે મીઠાઈને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર એડ કરીશું, મિક્સ કરીશું. મીઠાઈ કઢાઈથી આ રીતે અલગ થવા લાગે અને ઘી છૂટું પડવા લાગે અને તમારે આ રીતે જોઈ લેવાનું, બાજુમાં કોઈ ક્રિસ્ટલ નથી ને ખાંડ પ્રોપર મિક્સ થઈ ગઈ છે ને તે ખાસ જોવાનું. બસ એકદમ સારી રીતના મિક્સ થઈ ગયું છે અને થોડું ઘી પણ સાઈડમાં દેખાવા લાગ્યું છે. આપણે પછી વધારે ઘી નાખવાની પણ જરૂર નથી પડી. અને મીઠાઈને આ રીતે ફોલ્ડ કરીએ તો મીઠાઈને ફોલ્ડ કરી શકો છો. પેનને પણ છોડવા લાગી છે, ડ્રાય પણ થઈ ગયું છે, તો તે સારી રીતના સેટ થઈ જશે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તેને સેટ થવા માટે પ્લેટ કે ટ્રેને ઘીથી ગ્રીસ કરીને તેમાં એડ કરી દેવાની. પછી સ્પેચ્યુલાની મદદથી પાથરી દઈએ. આ પ્રોસેસને થોડી સ્પીડથી કરવાની, કારણ કે તે ગરમ હશે એટલે તે પરફેક્ટ સેટ થશે અને જેટલી તે સારી રીતના સેટ થશે એટલા સરસ તેમાંથી પીસ તૈયાર થશે. બસ તેને ઠંડી થવા માટે એક કલાક છોડી દઈએ. એક કલાક પછી જોઈએ તો મીઠાઈ આપણી સારી રીતના સેટ થઈ ગઈ છે અને ઘી બધું જ એબ્ઝોર્બ કરી લીધું છે. તો તેમાં કટ લગાવી દઈએ. એકદમ સહેલાઈથી કટ થઈ જાય છે. સરસ દાણેદાર મીઠાઈ બની છે અને અંદરથી તો સરસ સોફ્ટ બની છે. તો ખૂબ જ સહેલાઈથી બની જતી આ મીઠાઈ બધાની ફેવરિટ થઈ જશે. ઉપરથી બરફીને પિસ્તાની કતરણ અને ગુલાબની પાંદડીથી સજાવીશું. તમારે પ્લેન રાખવી હોય તો પ્લેન પણ રાખી શકો છો. આ મીઠાઈ એક કિલો જેટલી તૈયાર થઈ હશે. તમને એક પીસ કાઢીને બતાવું. એકદમ સહેલાઈથી ડિમોલ્ટ થઈ જાય છે. બેસન અને નાળિયેર પાવડરમાંથી બનતી આ નવી મીઠાઈ જો તમે એકવાર ના ટ્રાય કરી હોય તો આ રેસીપીને તમે જરૂર ટ્રાય કરજો. તહેવારોમાં એકવાર બનાવશો ને તો બધાની ફેવરિટ થઈ જશે. અને જો તમને મારી આ રેસીપી કેવી લાગી, જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.